ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે અને ભાજપ સરકાર મૂંગા મોઢે આ બધું જોઈ રહી છે. જે સરકાર વાત કરે છે કે અમે ખેડૂતલક્ષી સરકાર છીએ, અમે પશુપાલકલક્ષી સરકાર છીએ, ગરીબલક્ષી સરકાર છીએ, તેમ છતાં જ્યારે જરૂર પડે છે ત્યારે સરકાર છે મૂંગા મોઢે બેસી જાય છે અને ખેડૂતની સાથે જે થવું એ ભલે થાય, આપણને શું? આવું આપણે અવારનવાર જોયું છે. અને હવે આ તમામ બાબતે ખેડૂતોને જ્યારે અન્યાય થઈ રહ્યો છે તેમને જ લઈને હવે આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા છે raju karpada, તેમણે હવે અવાજ ઉઠાવ્યો છે. ખેડૂત સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેમને લઈને હવે સરકારની સામે બાથ ભીડવાની પણ તેમણે તૈયારી રાખવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર અત્યારે ઠેક ઠેકાણે જે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ જનસભા છે લીંબડીના ચુડા તાલુકાના જોબાડા ગામમાં યોજાઈ હતી. ગોપાલ ઇટાલિયા પણ આ બેઠકમાં હાજર હતા. આ જનસભાની અંદર Raju Karpadaએ Surendranagar જિલ્લાના એ તમામ ભાજપના ધારાસભ્યને આકરા સવાલ કર્યા છે કે તમે ભાજપના ધારાસભ્ય છો તેમ છતાં તમારો ખેડૂત અત્યારે રોવે છે, તમારા ખેડૂતને અત્યારે જે સહાય આપવાની જરૂર છે તે તમે નથી આપી શકતા. તમે અધિકારીઓ કેવા બેસાડ્યા છે કે જેમને એ પણ નથી ખબર પડતી કે જમીનમાં શું હોય છે, જમીનની માપણી કઈ રીતે થાય છે, કઈ રીતે લોકો પોતાની જે જણસ વાવે છે એમનું કઈ રીતે ઉત્પાદન થાય છે, અને એ અધિકારીઓને તમે કૃષિ મંત્રાલયના જે અલગ અલગ વિભાગમાં બેસાડવામાં આવ્યા છે. હવે આ તમામ બાબતે raju karpada મેદાનમાં આવ્યા છે અને ખાસ કરીને જ્યારે ગુજરાતની અંદર દારૂબંધી છે અને એ જ સમયે જે ભાજપના નેતાઓ દારૂ પીવે છે તેમને લઈને પણ તેઓએ સ્પષ્ટતા કરી છે. સૌથી પહેલા તો ખેડૂત માટે જ્યારે તેઓ લડવાના છે, બોટાદ જવાના છે, કરદો બંધ કરાવવાની વાત હતી, આ તમામ બાબતે raju karpada ફરી એક વખત મેદાનમાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાની હાજરીમાં ભાજપ સરકારના એ તમામ ધારાસભ્યના ભૂક્કા બોલાવ્યા છે કે જેઓ ખેડૂતોની સાથે નથી કે ખેડૂતોની સાથે ઊભા નથી રહેતા. સૌથી પહેલા તો Raju Karpadaને સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
મુદ્દાની વાત એ છે કે એ તો કડદો બંધ કરાવવા માટે લડીશું, ખેડૂતો માટે લડીશું. ખેડૂતને કપાસનો ભાવ આ વખતે પૂરો ન મળે એટલા માટે કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો. કપાસની બહારના દેશમાંથી આયાત કરવા પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા. દોસ્તો, આ વખતે કપાસ બહારથી આયાત કરવાનું બંધ કર્યું હોત તો દાવા સાથે કહું છું કે 2100 રૂપિયા કરતા વધારે પર મણ ખેડૂતને કપાસનો ભાવ મળવાનો હતો. ક્યાંક ને ક્યાંક આપણો ખેડૂત સુખી ન થાય, ખેડૂતને પૂરતા ભાવ ન મળે એટલા માટે આયોજન પૂર્વક એક ષડયંત્ર ગોઠવાયું અને બહારથી તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી અને કપાસની આયાત કરવાનું ભાજપ સરકાર દ્વારા જે નિર્ણય લીધો છે, આ નિર્ણયની વિરુદ્ધમાં ગુજરાતની અંદર આજ દિવસ સુધી જો મજબૂતાઈથી કોઈ બોલ્યું હોય, મજબૂતાઈથી કોઈ લડ્યું હોય તો આમ આદમી પાર્ટીના નેતા લડ્યા છે. દોસ્તો, માન્ય કેજરીવાલજીનો કાર્યક્રમ પણ આજ મુદ્દાને લઈને ચોટીલામાં નક્કી થયો, પણ ક્યાંક ને ક્યાંક વરસાદની આફત આવી અને કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. એનો મતલબ એવો નથી કે આ મુદ્દો અમે ભૂલી ગયા છીએ. અત્યારે જે માત્ર 1200 ને 1100 ને 1300 ભાવ મળે છે, ખેડૂતને કપાના પૂરા ભાવ નથી મળતા, એમાં જો કોઈ જવાબદાર હોય ને તો ભ્રષ્ટ ભાજપના નેતાઓ જવાબદાર છે.
આ વાત ભાજપનો એક પણ ધારાસભ્ય નથી બોલતો. ક્યારેય એકેય ધારાસભ્યએ કહ્યું કે સરકારે જે નિર્ણય લીધો એ નિર્ણય ખોટો છે, ખેડૂતોને ખરેખર કપાસના ભાવ મળવા જોઈએ, બહારથી કપાસની આયાત બંધ થવી જોઈએ? આ વાત કોઈ ધારાસભ્યએ કરી ખરા? ગોપાલભાઈ કાયમ કહે છે પાળેલા કૂતરે માફક ન્યા રહે છે. ટોમી ઊભો થા તો ટોમી ઊભો થાય, ટોમી બસ એટલે ટોમી ડાવ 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 ડાવ, ટોમી બેસી જા તો પૂંછડી પટપટાવીને ટોમી પગમાં બેસી જાય. મોટા ભાગના ધારાસભ્યોનું આ કામ છે દોસ્તો. હવે અહીંયા ગર્જના કરે એવો માણા વિસાવદરથી મોકલો વિસાવદરની જનતાએ. હવે જોવાનું છે મજા કેવી આવે છે. પાછું એવું કઈ હોય ને કે માત્ર વિસાવદરની વાત કરશે, એ તો બધી વાત કરશે. અહીંયા અમેરિકા, ન્યૂ જર્સીના પેરિસના રોડ બન્યા એ મુદ્દા લેવાના છે. અહીંયા રાણપુરથી અહીંયા આવતા હતા, ભાઈ લીંબડી થી રાણપુર નો રોડ બોલે છે સ્ટેટ હાઈવે, સ્ટેટ હાઈવે બોલે છે. ત્યાંથી અહીંયા કરમટ થઈ અને જોબાળા આવો એટલે આપણને એમ લાગે કે આ નેતાઓએ હાડક્યાના ડોક્ટર હારે કોન્ટ્રાક્ટ રાખ્યો હોય છે, ભાગીદારીનો ધંધો હોય છે કે અમે હાડક્યા ભાંગવી, તમારે હાજા કરવાના, ઓપરેશનમાં બેનો ભાગ. ક્યાંક ને ક્યાંક આવી ભાગીદારી હાલતી હોય એવું લાગે છે. આ નેતાઓ નહીં દેખાતો હોય રોડ, ભીષણ હમા ખાડા થઈ ગયા છે. સકડાની અંદર મુસાફરી થાય તો માંદો માણા અહીંયા દવાખાને પૂગ્યા પહેલા મરી જાય. દોસ્તો, ગટરો ઉભરાય છે. અહીંયા સ્વાગત કરવાનું હતું, ગોપાલભાઈને કીધું રહ્યો ઘડીક, ઓલા બે જણા ગામના આવ્યા મોર, એ કે અહીંયા ન ઉતરતા, ઘૂંટણ હમું પાણી છે કે મોર, ગાડી આગળ લ્યો, ઘૂંટણ હમું પાણી છે. કે ઓલા પોલીસમાં સાહેબ છે, એ સાહેબે ત્યાં ઘડીક ઈશારો કર્યો, ઘડીક રહી જાવી કે અહીં ઉતરાય એવું નથી. લીમડી અમે મીટિંગમાં ગયા હતા, ન્યાય હાલત ઘૂંટણ હમા પાણી બંદોબસ્તમાં આવેલા. સ્વાભાવિક છે પોલીસ કર્મચારીઓ બિચારા એમાં પાછું પોલીસની સૌથી જાજી ઉપાધિ એ ગોપાલભાઈ થાય, એમાં થઈને આવ્યા છે. ગોપાલભાઈએ નક્કી કર્યું છે કે હાલો આ પોલીસની જિંદગી જે છે એ એને જોઈ છે ખૂબ નજીકથી. ભણેલા ગણેલા પોલીસ અધિકારી હોય અને અંગૂઠા સાહેબ નેતા હોય તો એને બિચારાને બંદોબસ્તમાં ત્યાં ટાઈટ થઈને ઉભો રહેવાનું. આ સિસ્ટમ બદલવા માટે થઈ ગોપાલભાઈ આગળ વધ્યા. ગુજરાતના દરેક ખૂણામાંથી એક એક યુવાન આમ આદમી પાર્ટી સાથે આગળ વધ્યો. દોસ્તો, નવાઈની વાત એ છે કે મજબૂતાઈથી લડી શકે એવા નેતાઓ આજે ક્યાં છે, કઈ પાર્ટીમાં છે? આ સવાલ તમારા આત્માને પૂછો એટલે એક જ જવાબ આવશે કે આમ આદમી પાર્ટીમાં આવા મજબૂત નેતાઓ છે.
અહીંયાથી આપણને તકલીફ છે, ખોટી રીતે પીજીવીસીએલ વાળા દંડ મૂકી જાય છે, ખોટી રીતે દંડ મૂકી જાય એની સામે અવાજ ઉઠાવનારો કોણ? આજે તમારા ગામમાં આવીને 5 જણાના ટાઈમે ટીસી આવતું નથી તો રજૂઆત કરવા માટે તમારા આત્માને પૂછો એટલે એવો અવાજ આવશે કે મયુર સાકરિયાને આમ આદમી પાર્ટીની રજૂઆત કરો, ભાજપના નેતાનું નામ પણ નથી આવતું મોઢે. અને મોટા ભાગના નેતા એવા છે કે રાતે 10 વાગ્યા પછી પરસોત્તમભાઈ ફોન ન કરાય. 10 વાગ્યા પછી એના કાર્યકરને કયો તો કે અત્યારે સભાના અવસ્થામાં ન હોય, અત્યારે ન મળે. મોટા ભાગના ભાજપના નેતા દિવસે વાતો કરે ગાંધીના ગુજરાતની, રાતે ઇટલી થઈ. અમારા વિસ્તારમાં છે, તમારે હોય કે ન હોય મને નથી ખબર. મને એક દી હું ગોપાલભાઈ બેઠા હતા, મને કે તમે આંખો બંધ કરો, મેં આંખો બંધ કરી દીધી. મને કે હવે તમારા મગજથી વિચારો કે તમારા વિસ્તારમાં જેટલા પણ બુટલેગર છે, જેટલા ભૂમાફિયા છે, જેટલા બે નંબરના ધંધા કરે છે, આ તમામ કઈ પાર્ટી સાથે જોડાયેલા છે? મેં આમ મગજ દોડાયું, બધી ભાજપ. વિચાર આવ્યો બધા ભાજપ હારે. એમને દાવા સાથે કીધું હતું મને કે ભાજપ હારે જ હશે. મેં બધાનું વિચાર્યું, ડાયરેક્ટ તો માન્યો નહીં. મેં કીધું મારું બેટું છે તો કમાલ, બધા ભાજપ હારે જોડાયેલા છે. દોસ્તો, આજે ગર્વ અને ખુશી એ વાતનો, એક વખત તમારા દરવાજે ઘરના પહોંચી અને પછી ઘરની સામે નજર કરજો, 25-25 વર્ષથી મારા ખેડૂતના મોભારા નથી બદલાણા, કયા વિકાસની વાતો થઈ રહી છે દોસ્તો? આજે પણ અમને ભણવા, અમારા બાળકોને ભણાવવા છે, અમારા બાળકોને અમારે મામલતદાર બનાવવા છે, અમારે કલેક્ટર બનાવવા છે, અમારે એસપી ડીવાયએસપી બનાવવા છે. અમારા બાળકોને હારી નિહાળ ભાજપના નેતાએ નથી રહેવા દીધી. મારી વાત સાચી છે? દવાખાનાની વાત કરીએ, લીંબડી તાલુકો આટલી મોટી વસ્તી, 1.5 લાખ આસપાસની વસ્તી છે લીંબડી તાલુકાની શહેરની થઈને. લીંબડીની અંદર કોકનું હાડક્યું ભાંગે તો સરકારી દવાખાને સારવાર નથી થતી દોસ્તો. બહેનોને ગાયને તકલીફ હોય તો ગાયને ડોક્ટર નથી, ડોક્ટરો જો હાજર હોય તો સાધનો નથી, સાધનો ડોક્ટર હોય એવા દવાખાના બારી બારણા નથી. કયા ગુજરાતના વિકાસની દોસ્તો વાતો થાય છે? આજે આઝાદીના 79 વર્ષ પછી મારો ખેડૂત લાઈનમાં ઊભો રહે છે યુરિયા ખાતર લેવા માટે, અને જે ખેડૂતને નેનો બોટલની જરૂર નથી એને જેવી રીતે ઘરઘરણામાં આંગળીયા છોકરું દે એમ નેનો બોટલ ભેગી દે. આ નેનો બોટલની ક્યાંય ખેડૂત કે પાસો ભરી લ્યો ને કડદો તો થાય છે જ ને, 100 રૂપિયા હેઠા ને 70 રૂપિયા હેઠા. 2 વર્ષ પહેલા દોસ્તો જયારે આ સમાચાર મળ્યા ત્યારે અમે અમારી ટીમ લઈને ગયા, ભાઈ પરસોત્તમ પણ સાથે હતા અને આખી ટીમ ત્યાંથી બોટાદની જમોડભાઈ બધા સાથે હતા. જઈને માર્કેટિંગ યાર્ડમાં રજૂઆત કરી, માર્કેટિંગ યાર્ડ બંધ થયું, ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં થોડી વારમાં ભેગા થયા. ત્યાર પછી સમય મર્યાદા પૂરતો કડદાની સિસ્ટમ બંધ થઈ. ફરી વખત એક વખત કડદાનો પાછો જન્મ થયો છે.
ગઈકાલ સમાચાર આવ્યા, એક ભાઈએ વિડીયો ખેડૂએ મોકલ્યો. હવે આ વિડીયોને રાજુભાઈ સુધી પુગાડો, કડદો થાય છે અહીંયા અને આવી રીતે 1380 રૂપિયા ભાવ નક્કી થયા હતા અને હવે 1300 રૂપિયા આપે છે, 80 રૂપિયાનો કડદો. કેટલા પત્રકારો આજ મને પૂછ્યું આ કડદો એટલે શું છે? કેટલા નથી ખબર આ કડદો શું છે? કડદો એટલે અમારા અભણ ખેડૂતોના ઘરેથી ખાતર પાડવાનો એક હથિયાર છે. આખા દેશમાં માત્ર એક માર્કેટિંગ યાર્ડ બોટાદનું એવું છે કે અહીંયા તમારી હરરાજી થઈ જાય, કપાની હરરાજી થાય, પછી પાછા તમને એવું કે આ કપા અમારું જીન 15 કિલોમીટર છેટું છે ત્યાં નાખ્યા. મારી વાત સાચી છે દોસ્તો? કેટલા લાઈવ થી આજ બોટાદ વાળા સાંભળે છે, એમને કહીએ હું લાંબો ટાઈમ આ કડદાની કંકાસ કરવાની નથી, ટૂંક સમયમાં નિવેડો લાવીએ. ખાસ કરી બે મુદ્દા છે. એક તો botad marketing yard આપણા આ બધા વિસ્તારનો કપાસ ત્યાં જાય છે, ત્યાં ચેરમેન પાછા આવીને એવું કે અહીંયા બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ છે, પણ ડોહો Surendranagar થી લઈને બોટાદ સુધી બીજું યાર્ડ જ નથી જ્યાં કપા લેવાતો હોય. હવે અહીંથી 100 કિલોમીટર છેટે જાય તો બીજા નંબર પર આવે છે, પણ તમે લૂંટવામાં એક નંબર ઉપર છો. આવું ચેરમેનને કહેવા માંગીએ જોબાળા ગામથી. ત્યાં એક તો 15 કિલોમીટર દૂર કપાસ હરરાજી થઈ ગયો, જેની બોલી બોલાઈ ગઈ છે, એ કપાસને 15 કિલોમીટર 10 કિલોમીટર ખેડૂતે પોતાના ખર્ચે નાખવા જવાનું. જ્યારે અહીંયા દોસ્તો કપાસ ખાલી થતો હોય ત્યારે એ વેપારીએ જેને ખરીદી કરી એનો એક માણા ત્યાં બેઠો હોય, જેને કેમ નાકાવાળા ખબર ન હોય, કેમ કપાનો છોડવો ઉસરે એ ખબર ન હોય, કેમ ખાતર નખાય એ ખબર ન હોય, ખેડૂતનો પરસેવો પાડી પાડી અને આ કપા ઉછેર્યો છે કઈ એને ખબર ન હોય. ત્યાં કપા જેવો અડધો ખાલી થાય એટલે એમ કે ભાઈ આમાં ક્વોલિટીમાં ફેરફાર છે. મારી વાત સાચી છે? ખેડૂત હોય આ પાડજો એ કે આ ક્વોલિટીમાં ફેરફાર છે તો શું કરશું? તો હવે 100 રૂપિયા ભાવ હેઠો થઈ જાય છે, કાકે 150 હેઠો થઈ જાય છે. આવી વાત થાય છે બોટાદમાં? ગઈકાલે વિડીયો આવ્યો, આપણે જાહેરાત કરી કે ભાઈ અમે 10 તારીખના દી આવી છીએ અને હવે કાં તો કડદો બંધ થાય છે અને કાં તો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે. આ પ્રતિજ્ઞા સાથે આવતી 10 તારીખે આવીએ દોસ્તો. ગઈકાલે ત્યાં એપીએમસી ના ચેરમેને ગઈકાલે મીડિયાને સામે આવીને કહ્યું છે કે અમે મીટિંગ બોલાવી, આજ પછી કડદો બંધ કરીશું. અરે એપીએમસી ના ચેરમેનને આજે જોબાળા ગામના આંગણેથી કહેવા માંગુ છું, આજ દિવસ સુધી જે ખેડૂતોનો કડદો થયો એનો હિસાબ આપવાની તૈયારી કરીને રાખજો. તમે એવું સમજો છો કે ભાજપ સાથે મળેલા છીએ, ભાજપના પૂર્વ મંત્રી હતા, પૂર્વ ધારાસભ્ય હતા, એની સાથે.
મળેલા હતા એટલે તમે જેટલા કરતા કરતા જેટલા ખેડૂતોને લૂંટતા હતા, ખોટી રીતે કર્મચારીઓની ભરતી કરાવીને 15-15 20-20 લાખ રૂપિયા લીધા છે, એનો હિસાબ લેવા પણ 10 તારીખના દી આવવાના છે. કડદો બંધ થયો છે આવી ગઈકાલે એમને જાહેરાત કરી છે. 10 તારીખે આપણે જવાનું છે. હું તો તમને પણ બધાને વિનંતી કરું છું, હું અમારી ટીમને લઈને જવાનો છું, તમે પણ ભેળા આવજો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ વખતે કાં તો કડદો બંધ થાય છે કાં મયુરભાઈ પરસોત્તમભાઈ હું ફરીને જેલમાં જઈશ. કડદો બંધ ન થાય તો યાર્ડનો દરવાજો નહીં ખુલે. આ પ્રતિજ્ઞા આજે જોબાળા ગામથી લઈ લીધી. એને સાંભળવું હોય છે, એ સાંભળતા હોય. જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા ગયા, એ કે હું આ પાપમાં નથી. કીધું તમે નક્કી કર્યું આટલા હેક્ટર છે તો આટલું વળતર મળવું જોઈએ. કે રકમ નક્કી હેક્ટર પ્રમાણે થાય. અમે માપ કર્યું છે તો એમાં અમે હેક્ટર માપ્યા છે. અમે કીધું કે હેક્ટર નું માપ શું? તો Surendranagar જિલ્લા ખેતીવાડી અધિકારી કે 10 એકર એક હેક્ટર થાય. અમે ફરી વાર પૂછ્યું, સાહેબ યાદ કરીને કહો, તો કે 24 એકર હેક્ટર. અમે જેને એકરની ખબર નથી, હેક્ટરની ખબર નથી, બકરીને બે આસળ હોય ચાર એ ખબર નથી, એવા પશુપાલન મંત્રી થઈ ગયા ને એવા પશુપાલન અધિકારી થઈ ગયા. હવે આ સાહેબને કઈ ખબર નથી, એ નક્કી કરશે કે તમને વળતર શું મળશે. દોસ્તો, વાત એ છે કે રિપોર્ટ તૈયાર થઈ ગયો, Surendranagarમાં નુકસાન નથી. અમે હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈ જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે રજૂઆત કરી. અમે એવું કહ્યું, તમે કેટલા લોકોને ત્યાં સર્વે કર્યો? એમને કીધું કે 1,21,000 ખેડૂતોને ત્યાં સર્વે થઈ ગયો છે. અમે કહ્યું કે એક ખેડૂતનું નામ આપો, અમે અહીંથી પાછા વયા જઈશું. એક ખેડૂતનું નામ અધિકારી આપી નહોતા શક્યા. હકીકતે એક પણ ખેડૂતને ત્યાં સર્વે નહોતો થયો. દુઃખની વાત એ છે, Surendranagar જિલ્લામાંથી 5-5 ધારાસભ્યો ગયા છે, તમામના મોઢામાં મગ ભર્યા છે, તમામ ક્યાંક ને ક્યાંક ટોમી બનીને બેઠા છે. એને કહીએ છીએ અમારો જગતનો બાપ એક થઈ ગયો છે, સંગઠિત થઈ ગયો છે. આવનાર સમયમાં તમારા સામાન પેક કરીને રાખજો, તમને ઘર ભેગા કરવાની તૈયારી કરી રાખી છે. દોસ્તો, ખેતરમાં જ્યારે ખડ ઉગે છે ત્યારે એને કાઢવા માટે થઈને ક્યાંક ને ક્યાંક ભડકો દવા છાંટવી છે. મારી વાત સાચી છે? તરોડી હોય, જાતી ન હોય, કાઢી નાખો, નકટી ફરીને ઉગે, પાછી કાઢો તો ફરીને ઉગે. અને આને ભડકો દવા છાંટ્યા પછી ઉગે ખરી? ઉગે ખરી? કમળને છાંટી દો ને એને હાવણે છાંટી. ભડકો દવા છાંટવાનું કામ તમારે નહીં, આપણે પૂછાય નહીં, પણ બિચારાને સોમાનથી નોકરી નથી કરવા દેતા, ખોટા કેસ કરાવે.
સાહેબનો હાઈવે થી હોટલ થી ફોન આવ્યો, કરો કેસ. ઠેઠ સુધી બ્રિજ બન્યા, મારું બેટું ન્યાજ બ્રિજ નો બન્યો. મારી વાત હાચી તો છે ને? ઠેઠ સુધી અલગ અલગ ગામના બોર્ડ પડે, અહીંયા બ્રિજ બને. અહીંયા આવ્યા હતા કે ગામનું બોર્ડ પડે પણ બ્રિજ નહીં બને. ભાજપના નેતા છે.
અવારનવાર વિરોધ પક્ષના જે નેતાઓ છે તે ખેડૂતો માટે સામે આવે છે, પણ સવાલ એ છે કે ભાજપ સરકારના ધારાસભ્ય ક્યારે ખેડૂતોની સાથે આવશે અને એમની પડખે ઊભા રહેશે કે જે લોકોને જરૂર છે. ખેડૂતોના માથે અત્યારે આપણે જોયું કે અવારનવાર જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે જે ખેડૂતોનો પાક છે ધોવાઈ જાય છે, અતિવૃષ્ટિ થાય છે ત્યારે ભારે નુકસાન થાય છે અને ઉપરથી જે અલગ અલગ વાવાઝોડા આવે છે તેમના થકી પણ વરસાદ આવે છે, એટલે ખેડૂતોના માથે અત્યારે માર છે. ખેડૂતો સહાય માટે અરજી કરે છે અને અધિકારીઓ છે સાંભળતા નથી, કા પછી અધિકારીઓને કંઈ ખબર પડતી નથી અને જ્યારે તેઓ ધારાસભ્યને રજૂઆત કરવા માટે જાય છે ત્યારે ધારાસભ્ય તો હોતા નથી. પણ હવે જે Raju Karpadaએ હુંકાર કર્યો છે, ખેડૂતો માટે લડવાની તૈયારી બતાવી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.